Surendranagar સાયલાના ઢાંકણીયા વિસ્તારમાં વિદેશી દારૂનુ કટીંગ પર SMC નાં દરોડા. સાયલા પંથકમાં ગાંધીનગર વિજિલન્સની ટીમે કરોડો રૂપિયાનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના વિસ્તારમાં મોટી માત્રામાં વિજિલન્સ ટીમે કન્ટેનર અને મહિન્દ્રા પિકઅપ સાથે ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો. સુરેન્દ્રનગર વિસ્તારમાં ઇંગ્લિશ દારૂની હેરાફેરીનું પ્રમાણ વધ્યું. સ્થાનિક પોલીસની રેમ દ્રષ્ટિ હેઠળ સુરેન્દ્રનગર જિલ્લો દારૂનું પીઠું બન્યો. દારૂની રેડ દરમિયાન આરોપી ફરાર થઈ નાસી છૂટ્યા. ઇંગ્લિશ દારૂની કુલ બોટલ ત્રેસઠસો બેતાલીસ, રૂપિયા અઠ્યોતેર લાખ પાંસઠ હજાર બ્યાસી તથા વાહનો સહિત પાંત્રીસ લાખ તેમ કુલ મુદ્દામાલ મળી એક કરોડ તેર લાખ પાંસઠ હજાર બાસીનો મુદ્દામાલ પકડી પાડ્યો. દિલીપ બાવકુભાઈ ધાંધલ, નાના મોરડી ગામનો રહેવાસી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. આઈએમએફએલનો જથ્થો મંગાવનાર તેમજ કટિંગ કરનાર આરોપી ફરાર થઈ જતા તમામને ઝડપી પાડવા પોલીસે તપાસ હાથ ધરી છે. દરોડો કરનાર એસવી ગેલચર પીએસઆઈ SMC ની ટીમને મળી સફળતા. રિપોર્ટર જયસિંહ સારોલા, સાયલા. સુરેન્દ્રનગર સાયલાના ઢાંકણીયા વિસ્તારમાં વિદેશી દારૂનુ કટીંગ પર SMC નાં દરોડા. સાયલા પંથકમાં ગાંધીનગર વિજિલન્સની ટીમે કરોડો રૂપિયાનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના વિસ્તારમાં મોટી માત્રામાં વિજિલન્સ ટીમે કન્ટેનર અને મહિન્દ્રા પિકઅપ સાથે ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો. સુરેન્દ્રનગર વિસ્તારમાં ઇંગ્લિશ દારૂની હેરાફેરીનું પ્રમાણ વધ્યું. સ્થાનિક પોલીસની રેમ દ્રષ્ટિ હેઠળ સુરેન્દ્રનગર જિલ્લો દારૂનું પીઠું બન્યો. દારૂની રેડ દરમિયાન આરોપી ફરાર થઈ નાસી છૂટ્યા. ઇંગ્લિશ દારૂની કુલ બોટલ ત્રેસઠસો બેતાલીસ, રૂપિયા અઠ્યોતેર લાખ પાંસઠ હજાર બ્યાસી તથા વાહનો સહિત પાંત્રીસ લાખ તેમ કુલ મુદ્દામાલ મળી એક કરોડ તેર લાખ પાંસઠ હજાર બાસીનો મુદ્દામાલ પકડી પાડ્યો. દિલીપ બાવકુભાઈ ધાંધલ, નાના મોરડી ગામનો રહેવાસી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. આઈએમએફએલનો જથ્થો મંગાવનાર તેમજ કટિંગ કરનાર આરોપી ફરાર થઈ જતા તમામને ઝડપી પાડવા પોલીસે તપાસ હાથ ધરી છે. દરોડો કરનાર એસવી ગેલચર પીએસઆઈ SMC ની ટીમને મળી સફળતા. રિપોર્ટર જયસિંહ સારોલા, સાયલા.